આસ્તિક મુનિની ઉત્પત્તિ અને જન્મેજયનું કથા સંભળાવી છે. વળી પાછો એ જન્મેજય વ્યાસજીને પૂછે છે, હે મહામુનિ, ભગવાન ભવતા પ્રોક્તમ યજ્ઞમંબામ વિધમ મહત સા કા કથમ સમુત્પન્ના કુત્ર કસ્માચ્ચ કિં ગુણા. હે ભગવાન, તમે અંબા યજ્ઞ એટલે કે નવરાત્રિ વ્રત કરીને તેના દ્વારા દેવીની આરાધના કરવાની આજ્ઞા આપી છે, તો આ દેવી કોણ છે? અને ત્યાં વ્યાસજીએ ભુવનેશ્વરીનું દર્શન કરાવ્યું છે. એટલે જન્મેજય સીધું પૂછે છે કે આ ભુવનેશ્વરી કોણ? મેં તમને જે હમણાં આગળ સત્રના પ્રારંભમાં જે કથા કરીને એ કથાને યાદ કરાવું અને એની ઉપર આ એક શબ્દને મૂકી દઉં, એ ભુવનેશ્વરી છે. ત્રણ દેવીઓ મહાકાલી, મહાલક્ષ્મી, મહાસરસ્વતી, એટલે બ્રહ્માણી, નારાયણી અને રુદ્રાણી. એ જ સત્વ, રજસ અને તમસ. અને અત્યારે વળી કદાચ કોઈ માને કે ન માને, કળિયુગ ચાલી રહ્યો છે, ભણેલો ગણેલો વર્ગ અત્યંત બુદ્ધિશાળી અને અત્યંત અહંકારે યુક્ત. Then there are she is only electron, proton and neutron. અને આ ત્રણેય જ્યારે એક થાય ને, બોલીએ ભુવનેશ્વરી ભવાની માત કી જય. આજ ભુવનેશ્વરી છૂટી ગઈ ચોટી. હા, ભુવનેશ્વરીના યજ્ઞનું વર્ણન કર્યું છે મા ભગવતી ભુવનેશ્વરી. આના માટે સાટિકા માગી દે. અને પછી દેવી ભાગવતના અનેક પ્રસંગો, શ્રીમદ ભાગવતની અનેક કથાઓ, રામાયણની અનેક કથાઓ અને મહાભારતની સાથે સાથે ભાગવત પુરાણની અનેક અનેક બીજા પુરાણોના ઉપપુરાણોના દ્રષ્ટાંત આપી અને વ્યાસજી જન્મેજયને અનેક ચરિત્રો સંભળાવી રહ્યા છે. ભગવાન વિષ્ણુએ જે ભગવતીની સ્તુતિ કરી હતી, બ્રહ્માજી કહે છે, ઇત્યુક્ત્વા ભગવાન વિષ્ણુ પુનરાહ જનાર્દન વયમ ગચ્છેમ પાર્શ્વસ્ય પ્રણમંત પુનઃ પુનઃ. નારાયણની પાસે અને નારાયણે કહ્યું કે આ બધી આ મારું કામ નથી, તમે જગદંબાને યાદ કરો. અને નારાયણે પણ જગદંબાની સ્તુતિ કરી છે. નમો દેવી મહાવિદ્યે નમા ચરણૌ તવ સદા જ્ઞાન પ્રકાશમ દેહી સર્વાર્થ દે શિવે. ફરીથી બ્રહ્માજી અને શિવજી બંને સાથે મળી અને ભગવતીની સ્તુતિ કરી છે. ઇત્યુક્ત્વા વિરતે વિષ્ણુ દેવે દેવે જનાર્દને ઉવાચ શંકર સર્વ પ્રણત પુરતઃ સ્થિતઃ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશે ભેગા થઈ અને જગદંબાની સ્તુતિ કરી છે. બ્રહ્મોવાચ ઇતિ પૃષ્ટા મયા દેવી વિનયા વનતેન ચ ઉવાચ વચનમ લક્ષણ માદ્યા ભગવતી હિસા. ઓહો, ભગવતી જગદંબિકાને આ મુજબ કહ્યું ત્યારે તેઓ સુંદર વચનને કહેવા લાગ્યા છે. જગદંબાએ અહીંયા રહસ્યને ખુલ્લું મૂક્યું છે. ભગવતી કહે છે બ્રહ્માજીને, હું અને બ્રહ્મ, સાંભળજો, આ પણ દેવી ભાગવતનું પરમ રહસ્ય છે. સૌથી ઉચ્ચ કોટીનું રહસ્ય જગદંબા પ્રગટ કરે છે. ભગવતી બ્રહ્માજીને કહે છે કે હું અને બ્રહ્મ એક જ છીએ, જરાય ભેદ નહીં. તમે જેને બ્રહ્મ કહો છો એ બ્રહ્મની અંદર હું પ્રવૃત્ત છું અને એના થકી એ બ્રહ્મ છે. અને તમે જેને બ્રહ્મ કહો છો એ બ્રહ્મ મારામાં સારૂપપણે પ્રગટેલો જ છે, એની અવસ્થા જ છે. મારામાં અને બ્રહ્મમાં કોઈ ભેદ નથી. હું જ બ્રહ્મ છું અથવા બ્રહ્મ હું છું. બ્રહ્મ મારામાં, હું બ્રહ્મમાં, બંને એક છીએ. દોરામાં પારો, પારામાં દોરો, મણકામાં દોરો, દોરામાં મણકો. પણ આનું પણ રહસ્ય કહી દઉં. ઘણી વાર આપણે ઘણા બધા પ્રશ્નો પૂછતા હોઈએ છીએ મજાકમાં પણ. પહેલા શું આવ્યું? પહેલા આ હતું કે પહેલા આ હતું? બોલો, પહેલા શું આવ્યું, આ કે આ? હવે એના વિશે તમે જે શબ્દો બોલો છો એ બધા તમને મુબારક. પણ પહેલી કન્યા આવી, પહેલી દીકરી આવી, પહેલી જગદંબા આવી અને એનું નામ બાલા ત્રિપુર સુંદરી માત કી. એના થકી આ બધી સૃષ્ટિ, પછી જે પહેલા જે પછી જે આવ્યું હોય તે. એટલે બધા પ્રશ્નો નિરર્થક છે.
ગુણોના લક્ષણોનું પુનઃ વર્ણન કર્યું છે. ગુણ કહેતા સત્વ, રજસ અને તમસ. ભગવતીએ કહ્યું એ જ હું મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી ત્રણ સ્વરૂપે જ્યારે પ્રગટ થઉં ત્યારે એક એક ગુણને ધારણ કરું છું. બ્રહ્માણી સાત્વિક ગુણને એટલે બ્રહ્મશક્તિમાં વિલીન બ્રહ્માજી, વળી પાછી મહાલક્ષ્મી નારાયણી શક્તિ બની અને નારાયણમાં રાજસી અને મહાસરસ્વતી તામસ અને રુદ્રાણી શક્તિ, એના બે અલગ અલગ ભાગ છે. એને જો તમે વાંચો ને તો ત્યાં સરસ્વતી અને રુદ્ર એમ ભાગ બતાવ્યો છે. બે બેના જે ભાગ પાડ્યા છે એમાં, કારણ કે અહીં મહાકાલી છે, રીમ મહાલક્ષ્મી છે અને ક્લીમ મહાસરસ્વતી છે. તો ક્લીમ છે કામનું બીજ છે. એટલે ક્યાં ક્યારે કયા સ્વરૂપને કેવી રીતે લેવાનું એ સંપૂર્ણ જો પુરાણને વાંચ્યું હોય, જાણ્યું હોય, ખબર હોય તો જ. દેવી ભાગવતને ક્યારેક વાંચજો, આવી રીતે ગ્રુપ, આની અંદર આવી રીતે ગ્રુપ છે, સરસ્વતી અને રુદ્ર. ત્યાં શક્તિના સ્વરૂપમાં રુદ્રાણી એ ઓકે, આવડું નથી હો, આવડું સવળું નથી. દેવી ભાગવતને વાંચજો અને એમાં ત્રીજા સ્કંદને વાંચજો એટલે ખ્યાલ આવશે કઈ કોની શક્તિ છે. પણ અહીં મહાલક્ષ્મી, મહાકાલી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતી આ ત્રણેય એનું તાદાત્મ્ય એના ઉપર ભુવનેશ્વરી. પણ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એ અલગથી, ત્યાં વળી પાછી બ્રહ્માણી, નારાયણી અને રુદ્રાણી એમ એક. પણ ગ્રુપની અંદર ક્યાંક ક્યાંક સરસ્વતી અને રુદ્ર આવા ભાગ કરવામાં આવ્યા છે. શક્તિ રુદ્રાણી છે, પણ નામ પૃથક પૃથક બતાવવામાં આવ્યા છે.